નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આર્યન પટેલ અને તમે જોઈ રહ્યા છો Clever Academy યુટ્યુબ ચેનલ. તો આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ ધોરણ બાર વિષય સ્ટેટ મોસ્ટ આઈએમપી દાખલા તો જોવાના છે, એની સાથે સાથે થિયરી પણ જોવાના છે. સો ટકા વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ઘણો બધો હેલ્પફુલ થવાનો છે. Board exam two thousand twenty ફાઇવની અંદર આ આઈએમપી તમને ઘણા બધા હેલ્પફુલ રહેવાના છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરવાની પહેલાં હું તમને કહી દઉં કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ આ મેં તમારી માટે બે આઠથી લઈને ત્રણ આઠ સુધી એવા એવા વિડીયોનો પ્લાન કર્યો છે, સાઠ પ્લસ વિડીયોનો પ્લાન કરેલો છે, એવા એવા વિડીયોનો પ્લાન કર્યો માત્ર ને માત્ર કોમર્સના વિદ્યાર્થીઓ માટે, એ પણ બાર કોમર્સ. વિચાર કરો, ઓકે, સાઠ પ્લસ વિડીયો એવા હશે કે તમારા રિઝલ્ટને ઇફેક્ટ થશે અને રિઝલ્ટમાં ઇફેક્ટ થશે થશે થશે. હું જેટલું કહું, હું જેટલું માર્ગદર્શન આપું એટલું તમારે તમારી તૈયારીને ઇમ્પ્રૂવ કરવાનું છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, જોઈ લઈએ આની અંદર આઈએમપી. આપણે ચેપ્ટર નંબર વન સૂચક આંકની આપણે વાત કરી લઈએ તો સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણની અંદર પહેલો, બીજો, ત્રીજો, સ્વાધ્યાય એક પોઈન્ટ ચારની અંદર પહેલો, બીજો, ઉદાહરણ ઉદાહરણની અંદર એક, ચાર, બાર, ચૌદ, સત્તર, વીસ, એકવીસ, ત્રેવીસ ઉદાહરણ તમે કરી શકો છો. અને ઉદાહરણ ચોવીસમાં દાખલા નંબર એકથી આઠ મોસ્ટ આઈએમપી થશે, જે તમારા વિભાગ નંબર સીમાં ઘણું બધું હેલ્પફુલ થઈ શકે છે. આ તૈયાર કરી દેજો ઉદાહરણ ચોવીસમાં એકથી આઠ. અને સેક્શન સીમાં સાતથી ચૌદ તમારે કરવાના જ છે. સેક્શન ડીમાં દાખલા નંબર સાત, બાર, તેર, ચૌદ, સેક્શન ઈમાં બે, છ, પાંચ અને વિભાગ એફમાં ચોથો અને દસમો. તો આ વાત થઈ વિદ્યાર્થી મિત્રો આપણા દાખલાની. દાખલાની અંદર તમે આટલા ગણશો તો તમને બધે બધા દાખલાની પ્રેક્ટિસ થઈ જશે. ઓકે, એટલે કે બધી રીતો તમને આવડી જશે. વાત કરી દઈએ થિયરીમાં શું પૂછાય. સૂચકાંકના લક્ષણો પૂછાઈ શકે છે. ફિશરના સૂચકાંકને આદર્શના સૂચકાંક શા માટે કહે છે? અચલ આધાર અને પરંપરિત આધારની રીતનો તફાવત અને જીવન નિર્વાહ કદના સૂચકાંકના ઉપયોગો. આમાંથી મોસ્ટ આઈએમપી પૂછાતો એવો બીજો અને ત્રીજો મોસ્ટ આઈએમપી છે. ઓકે, અને પહેલો છે સૂચકાંકના લક્ષણો. મોસ્ટ ઓફ આ ત્રણ પ્રશ્નો એક એવા આઈએમપી છે કે પૂછાતા હોય છે. ઓકે, વાત કરી લઈએ હવે ચેપ્ટર નંબર બે સુરેખ સહસંબંધ. સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાં પહેલો, ત્રીજો, ચોથો, આઠમો, બારમો, તેરમો, ચૌદમો, પંદરમો પૂછાઈ શકે. બે પોઈન્ટ ત્રણમાં પહેલો, બીજો, સાતમો, સ્વાધ્યાય બેમાં વિભાગ સીમાં અગિયારમો, બારમો, તેરમો, વિભાગ ડીમાં બારમો અને તેરમો, વિભાગ એફમાં ત્રીજો, ચોથો, પાંચમો.
હવે ઉદાહરણની વાત કરીએ, ઉદાહરણ પાંચ, છ, સાત, નવ, દસ, બાર, ચૌદ. ઉદાહરણ ચૌદની અંદર પહેલો, બીજો, ચોથો, સોળમો, સત્તરમો, ઓગણીસમો, ચોવીસમો, પચીસમો, છવ્વીસમો, સત્યાવીસમો. તો આ વાત થઈ વિદ્યાર્થી મિત્રો, દાખલાની સ્ક્રીનશોટ પાડતા રહેજો, જેથી તમને ચોપડીની અંદર કાં તો ટીકઆઉટ કરતા રહેજો, જેથી તમને ખબર પડે કે આ દાખલા તમારે કરવાના છે. ઓકે, વાત કરી દઈએ થિયરીની, તો ધન સહસંબંધનો અર્થ ઉદાહરણ, ઋણ સહસંબંધનો અર્થ ઉદાહરણ, કાર્લ પિયર્સનની ધારણાઓ, કાર્યકારણનો સંબંધ, સંપૂર્ણ ધન સંબંધ, સંપૂર્ણ ઋણ સહસંબંધ, વિકીર્ણ આકૃતિની રીતના ગુણ અને મર્યાદા, આર બરાબર એક, આર બરાબર માઇનસ એક, આર બરાબર ઝીરો, અર્થઘટન મોસ્ટ આઈએમપી, સ્પિયરમેનના ક્રમાંક સહસંબંધની રીત અને સહસંબંધના અર્થઘટનમાં રાખવી પડતી બાબતો. આમાંથી તો હું તમને મોસ્ટ આઈએમપી કહું તો એક આ થઈ જશે, બીજો વિકીર્ણ આકૃતિની રીતના ગુણ, દેખો વિકીર્ણ આકૃતિની રીતના ગુણ અને મર્યાદા અને આર બરાબર વન, આર બરાબર માઇનસ વન, આર બરાબર ઝીરો, આ બે મોસ્ટ આઈએમપી થઈ જશે. બરોબર, આ એક વાત થઈ. એક કાર્લ પિયર્સનની ધારણાઓવાળો મોસ્ટ આઈએમપી થઈ જશે. બરોબર, આ યાદ રાખી લેજો. વાત કરી લઈએ હવે ચેપ્ટર નંબર ત્રણ, સુરેખ નિયત સંબંધ. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકમાં દાખલા નંબર એક, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેમાં દાખલા નંબર ચાર, છ, સાત, નવ, સ્વાધ્યાય ત્રણ સેક્શન સીની અંદર બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, સાતમો, નવમો, દસમો, સેક્શન ડીમાં નવમો, દસમો, બારમો, તેરમો, સેક્શન ઈમાં ત્રીજો, ચોથો, પાંચમો અને સેક્શન એફમાં પહેલો, ત્રીજો, ચોથો. તો આ વાત થઈ દાખલાની. વાત કરી લઈએ થિયરી. કોઈ થિયરી તૈયાર નથી કરતું, પણ વિદ્યાર્થી મિત્રો હું જે થિયરી આઈએમપી આપું એ બહુ બધું રિસર્ચ કરીને આપતો હોઉં છું, આગળના પેપર બધા તપાસીને આપતો હોઉં છું, એટલે વિદ્યાર્થી મિત્રો થિયરી તમારે કરી લેવાની રહેશે. ઓકે, નિયત સંબંધ રેખા વાય કેપ બરાબર એ પ્લસ બી ઇન્ટુ એક્સમાં અચળાંકો એ અને બીને શું કહે છે? નિયત સંબંધની ઉપયોગિતા સમજાવો, મોસ્ટ આઈએમપી છે. નિયત સંબંધના ઉપયોગ ગુણધર્મો અને નિયત સંબંધ રેખા હંમેશા કયા બિંદુમાંથી પસાર થાય છે તે સમજાવો. નિયત સંબંધના ઉપયોગિતમાં ઉપયોગમાં રાખવી પડતી સાવચેતી સમજાવો. તો આમાંથી મોસ્ટ આઈએમપી તમારો પહેલો અને બીજો મોસ્ટ આઈએમપી થઈ જશે, નિયત સંબંધની ઉપયોગિતા. વાત કરી દઈએ ચેપ્ટર નંબર ચાર, સામયિક શ્રેણી. સામયિક શ્રેણીની અંદર ત્રણ માસિક અને પાંચ માસિક વેરી આઈએમપી છે, એ તમારે કરવાના છે. ઓકે, સેક્શન ડીમાં દાખલા નંબર નવ, દસ, અગિયાર, સેક્શન ઈમાં પહેલો, ત્રીજો, પાંચમો, સેક્શન એફમાં પહેલો, ત્રીજો, પાંચમો. ઓકે, થિયરીની આપણે વાત કરી દઈએ તો સામયિક શ્રેણીનું યુગ્મીય મોડેલ બહુ બધું પૂછાતું હોય છે, બરોબર. વલણ માપવાની ચલિત સરેરાશની રીતના ગુણો, સામયિક શ્રેણી, ચક્રીય ઘટક, મોસમી ઘટક, ચલિત સરેરાશ, આ ચારેયના તમારે અર્થ તૈયાર કરી દેવાના છે, અર્થ પૂછાતા હોય છે. ઓકે, આલેખની રીતની મર્યાદાઓ વેરી આઈએમપી થઈ જશે, બરોબર. સામયિક શ્રેણીનું મહત્વ, સામયિક શ્રેણીના પૃથ્થકરણના ઉપયોગો, સામયિક શ્રેણીનું વલણ એટલે શું ઉદાહરણ સહિત સમજાવો, ન્યૂનતમ વર્ગમૂળની રીત, ગુણ અને મર્યાદા, ચલિત સરેરાશની રીતની મર્યાદાઓ. આમાંથી તમને મોસ્ટ આઈએમપી કહું, એક તો વલણ માપવાની રીત એ મોસ્ટ આઈએમપી થઈ જશે, સામયિક શ્રેણીનું યુગ્મીય મોડેલ એ બંને મોસ્ટ આઈએમપી, બરોબર. બે થયા. ત્રીજો આલેખની રીતની મર્યાદાઓ, ચોથો પૃથ્થકરણના ઉપયોગો, આ ચાર વેરી આઈએમપી છે. હવે દેખો ભાગ બેની અંદર ચેપ્ટર વન સંભાવના. હવે દેખો જેમને ભાગ બેના આઈએમપી જોવા હોય જોઈ શકે છે, કાં તો જેને પાસ થવું હોય એ અહીંયાથી સ્કીપ આઉટ કરી શકે છે.
હવે દેખો, જેને વિદ્યાર્થી મિત્રો એંસી પ્લસ લાવવા છે એમને તો જોવાનું જ છે. ઓકે, તો હું તમને એવા દાખલા આપીશ. હવે તમને એવું થાય કે આટલા બધા દાખલા ગણવાના મારે, આટલા બધા, તો વિદ્યાર્થી મિત્રો આમાંથી હું તમને એવા દાખલા આપીશ કે આઈએમપી રહેશે, એટલે તમારે એક એક સેકન્ડ જોવી પડશે. ઓકે, જો સમજાવું. સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં બારમો, તેરમો, ચૌદમો, જેમને સોમાંથી સો લાવવાના છે એમને આ બારમો, તેરમો, ચૌદમો કરવો પડશે. જેમને એંસી પ્લસ લાવવાના છે એમને કોઈ ઇસ્યુ નથી, એ આને સ્કીપ આઉટ કરી શકે છે. સ્વાધ્યાય એક પોઈન્ટ બેમાં વાત કરીએ, બીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, દસમો, અગિયારમો, બારમો, તેરમો, પંદરમો, સત્તરમો, અઢારમો. હવે આની અંદર ડીપની અંદર વાત કરું તો આમાંથી છઠ્ઠો અને સાતમો આ બંનેમાંથી એક પૂછાઈ શકે છે બોર્ડની પરીક્ષાની અંદર, બરોબર. જેમને એંસી પ્લસ લાવવાના છે એમની માટે ખાસ કહું છું, તૈયાર કરી દેજો છઠ્ઠા સાતમાંથી એક. પછી દસમો, અગિયારમો, બારમો એમાંથી એક પૂછાઈ શકે છે, બરોબર. દસમો, અગિયારમો, બારમો, પંદરમો, સત્તરમો અને અઢારમો, આ ત્રણ જોઈ લેજો. ઓકે, જો પાંચ, છઠ્ઠો, સાતમો કીધો, દસમો, અગિયારમો, બારમો આમાંથી એક પૂછાય, પંદર, સત્તર, અઢાર. ઓકે, વાત કરીએ એક પોઈન્ટ ત્રણ, આમાં ત્રીજો દાખલો આઈએમપી થશે, બરોબર. આ તો તમારે કરવાના છે, આમાંથી હું તમને કઈ, આમાંથી હું તમને આઈએમપી કહું છું, ત્રીજો દાખલો કરવાનો છે, બરોબર. એક નવમો કરવાનો છે, નવમો, દસમો, અગિયારમો, બારમો, આ ચારે ચાર આઈએમપી થઈ જશે, બરોબર. આમાં કયા કઈ કીધા મેં? એક ત્રીજો કીધો, નવમો, દસમો, અગિયારમો અને બારમો, આ જોઈ લેજો. વાત કરી દઈશું એક પોઈન્ટ ચારની અંદર સાતમો, આઠમો, સાતમો આઠમામાંથી એક પૂછાઈ શકે છે, બરોબર. નવમો, દસમો, નવમો, દસમો, ચૌદમો અને પંદરમો. દેખો મેં બારથી પંદર લખ્યું એટલે ચૌદમો આઈએમપી છે અને પંદરમો આઈ. દેખો સાતમો, આઠમો આઈએમપી, નવમો, દસમો આઈએમપી, ચૌદમો આઈએમપી, પંદરમો આઈએમપી. ઓકે, પહેલો, ત્રીજો, ચોથો, બરોબર, એ બધા તમે જોઈ લેજો. ઓકે, વાત કરી લઈએ હવે ઉદાહરણની. ઉદાહરણ તમે પ્રેક્ટિસ કરવા માટે આ પ્રેક્ટિસ કરી શકો, ઉદાહરણની આવી રહ્યા. ઓકે, જે આ એનાલિસિસ કરીને લખેલા છે બોર્ડની એક્ઝામની અંદર જે પૂછાયેલા છે એ ઉદાહરણ લખેલા છે અહીંયા. ઓકે, વાત કરી દઈએ સેક્શન નંબર સી. સેક્શન સીની વાત કરું અહીંયા તો દાખલા નંબર બાર, પંદર, સોળ, વીસ અને ત્રેવીસ. ઓકે, તો વાત કરી દઈએ અહીંયા સેક્શન બી. સેક્શન બીની અંદર પ્રશ્ન બે, છ, નવ, અગિયાર, બાર, સોળ, સત્તર, અઢાર અને સેક્શન નંબર સી સી પ્રશ્ન એક, ત્રણ, ત્રણથી છ, બરોબર. ઓકે, વાત કરી દઈએ ચેપ્ટર નંબર બે, યાદચ્છિક ચલણ અને અસ્વતંત્ર સંભાવના વિતરણ. હવે આની અંદર આઈએમપી દાખલાની વાત કરું તો સ્વાધ્યાય બે પોઈન્ટ એકમાં એક ત્રણ છ નવ, સેક્શન સીમાં બે ત્રણ છ આઠ દસ, એ એ સેક્શન સીના જ દાખલા છે. ઉદાહરણ બે ત્રણ તેર અઢાર, આ ઉદાહરણ બે ત્રણ તેર અઢાર છે એ સેક્શન સીમાં પૂછાઈ શકે છે એટલે અહીંયા લખેલા છે. ઓકે, સેક્શન ડીમાં દાખલા નંબર ત્રણ છ આઠ એટલે ઉદાહરણ છ નવ બાર ચૌદ સત્તર, આ ઉદાહરણ તમને સેક્શન ડીમાં પૂછાઈ શકે છે. સેક્શન ઈમાં એક એક પાંચ છ.
આઈએમપી થિયરી વાત કરું તો સેક્શન સીમાં પ્રશ્ન પાંચ અને સેક્શન ડીમાં પ્રશ્ન ચાર અને પાંચ. વાત કરીએ વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર ત્રણ પ્રામાણ્ય વિતરણ. આ ચેપ્ટર તમને બહુ હાર્ડ લાગતું હોય તો આ ચેપ્ટરને સ્કીપ મારી શકો છો, પણ વિદ્યાર્થી મિત્રો જેમને તૈયાર કરવું છે એમને આઈએમપી દાખલા કહું તો સેક્શન બીની અંદર નવમો, દસમો, અગિયારમો, બારમો, ચૌદમો, સેક્શન સીમાં સાતમો, આઠમો, નવમો, દસમો, સેક્શન ડીમાં દાખલા નંબર છ અને દસ, સેક્શન ઈમાં દાખલા નંબર ચારથી નવ, સેક્શન એફમાં દાખલા નંબર એક અને છ. ઓકે, સેક્શન સીની અંદર આ દાખલા પૂછે ઉદાહરણ ઓગણીસ, વીસ, એકવીસ, ઉદાહરણ ત્રણ, ચાર, પાંચ, દસ, બાર, સત્તર. હવે દેખો, જેમને કંઈ જ નથી કરવું તો એને ખાલી ગોખવું છે કે ગમે તે કંઈક કરવું છે તો હું એના માટે એવા દાખલા શીખ એવા એવા દાખલા કહું, એવા છ દાખલા કહું કે પૂછાશે. કયા? ચારથી નવ. કેટલા દાખલા થયા? ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. કેટલા? છ દાખલા થયા. સેક્શન ઈમાં દાખલા નંબર ચારથી નવ, આ એવા આઈએમપી દાખલા છે, તમને પૂછાશે, પૂછાશે, પૂછાશે. ઓકે, મેં તમને કહી દીધા, એક માસ્ટર ટ્રીક આપી દીધી. કઈ માસ્ટર ટ્રીક? ચારથી નવ, ચેપ્ટર ત્રણમાંથી. ઓકે, આઈએમપી થિયરીની વાત કરી દઈએ સેક્શન સીની અંદર પ્રશ્ન બે, ત્રણ, પાંચ, છ, સેક્શન ડીમાં પ્રશ્ન નંબર બે અને ત્રણ. વાત કરી દઈએ ચેપ્ટર નંબર ચાર લક્ષ. દેખો, આમાંથી કોઈ હાર્ડ હોતું નથી, તમે ચોપડીની અંદર જેટલું કરો છો એટલું આવે છે, બરોબર. ખાલી તમને કોઈ પણ ત્રણ ચાર દાખલા હોય એને ટ્વિસ્ટ કરવાનો આ લોકો પ્રયત્ન કરે છે. ઓકે, કંઈ હાર્ડ હોતું નથી. ઓકે, સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકની વાત કરીએ ચાર, પાંચ, છ, સેક્શન સીની અંદર દાખલા નંબર ચારથી આઠ, ઉદાહરણ બે, ત્રણ, ચાર, બાર, તેર, ચૌદ, સોળ, પચીસ, અઠ્યાવીસ. સેક્શન ડી પાંચ, છ, આઠ, નવ, સેક્શન ઈ દાખલા નંબર ત્રણમાં પહેલો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, ઉદાહરણ પંદર, ઓગણીસ, વીસ, એકવીસ, ત્રેવીસ, ચોવીસ. તો વિદ્યાર્થી મિત્રો, આ લક્ષ અને વિકલન જે છે એને તમે મિસ આઉટ ચેપ્ટર ના કરતા, એકદમ ઇઝી ચેપ્ટર છે, એને તૈયાર કરજો. ઓકે, આઈએમપી થિયરીની વાત કરી દઈએ તો પ્રશ્ન નંબર નવથી તેર સેક્શન સીમાં. ઓકે, ચેપ્ટર પાંચ વિકલનની અંદર વાત કરીએ સેક્શન સીની અંદર આઠમો, દસમો, અગિયારમો, ચૌદમો, સોળમો, વીસમો, સેક્શન ડીમાં ચારમો, પાંચમો, છઠ્ઠો, નવમો, અગિયારમો, તેરમો, ચૌદમો, સત્તરમો, વીસમો, સેક્શન ઈમાં છઠ્ઠો, આઠમો, દસમો, અગિયારમો, સેક્શન એફમાં ચોથો, પાંચમો, છઠ્ઠો, પહેલો. ઉદાહરણ દસથી તમારે તેર તૈયાર કરવાના છે, ઓગણીસમો, વીસમો, બાવીસમો કરવાનો છે. ઉદાહરણ પચીસમો, છવ્વીસમો, બત્રીસથી પાંત્રીસ, એટલે બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ. આઈએમપી થિયરીની વાત કરી દઈએ તો સેક્શન સીમાં પ્રશ્ન નંબર બે કરવાનો, ચોથો, છઠ્ઠો અને સાતમો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ વાત થઈ આપણા ધોરણ બારના સ્ટેટના આઈએમપીની. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગે તો બટન લાઇક કરજો, તમારા મિત્રોને ટ્યુશનના ગ્રુપમાં, સ્કૂલના ગ્રુપમાં બધાને શેર કરી આપો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.